બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીનો જંગ જામ્યો છે ત્યારે સમગ્ર ગુજરાતમાં નેતા મહાનેતાઓ પોતપોતાની પાર્ટીઓનો સભા સંબોધી રહ્યા છે. તો વાત કરીશું વડોદરાની. તો વડોદરાના રાજમહેલ રોડ પર આવેલી પોલો ક્લબ ખાતે આજે વડોદરા લોકસભાના ભાજપનું બૂથ પ્રમુખ સંમેલન યોજાયું હતું, જેમાં પ્રદેશ ભાજપ પ્રમુખ CR પાટીલ ઉપસ્થિત રહ્યા હતા અને ભાજપના બૂથ પ્રમુખો અને કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. આ પ્રસંગે કોંગ્રેસના બસો પચાસ જેટલા કાર્યકરો ભાજપમાં જોડાયા હતા. CR પાટીલે વડોદરા લોકસભા બેઠક જીતાડવા બૂથ પ્રમુખોને આહવાન કર્યું હતું અને તેઓને કેવી રીતે આ ટાર્ગેટ પૂરો કરવો તે અંગે પણ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ભાજપના બૂથ પ્રમુખોને સંબોધન કરતા પ્રદેશ ભાજપ પ્રમુખે જણાવ્યું હતું કે તમામ બેઠકો પર કોંગ્રેસની ડિપોઝિટ ડૂલ થઈ જાય તે પ્રકારે કામ કરવાનું છે અને ગુજરાતની તમામ બેઠકો જીતવાની છે. વધુમાં તેઓએ શું જણાવ્યું હતું, આવો જાણીશું.
દસ લાખથી વધુ મતે જીતી શકાય એવી સ્થિતિ છે. જરૂર છે થોડું કામ કરવાનું. વાદ વિવાદમાંથી બહાર આવી જાઓ. કોણ શું કહે છે એની ચિંતા ના કરો. એમની માનસિકતા ઠીક નહીં હોય એટલા માટે કોઈ બોલી ગયા હશે એની પણ ચિંતા ના કરો. તમે તમારી માનસિકતા ઠીક રાખો. મોદી સાહેબને જીતાડવાના છે, ચારસો પાર લઈ જવાના છે, આટલું જ યાદ રાખો. સાંસદ હોય, મંત્રી હોય, એ ધારાસભ્ય હોય, તમારા શહેરના પ્રમુખ હોય, મહામંત્રી હોય કે કોઈ પણ ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, એ વિસ્તારનો કોર્પોરેટર હોય, એ પણ જે બૂથમાં રહેતો હોય એ બૂથના બૂથનો પ્રમુખ એનો નેતા છે. એ જે કામ સૂચે એ કામ એ બધાએ કરવું પડે. આ અધિકાર બૂથ પ્રમુખોને છે, એનો ઉપયોગ કરશો તમે? બધા જ કરશો ને? આમાંથી કોઈથી ડરતા નહીં. એ તમારો નહીં માને તો મને ફોન કરી દેજો.
તો વધુમાં તેઓએ જણાવ્યું હતું કે જ્યારે આ ઉમેદવારની વિજય યાત્રા નીકળે ત્યારે વિજય યાત્રામાં ચોથી તારીખે જરૂરથી જોડાશો તેવું હું પ્રદેશ અધ્યક્ષ તરીકે આમંત્રણ પાઠવું છું. ફોર્મ ભરવા જાઓ ત્યારે જજો, પરંતુ જ્યારે જીત જીતનો વરઘોડો હોય તે વિજય સરઘસમાં પણ જરૂરથી પધારજો. આ રીતે ગુજરાત અધ્યક્ષે જાહેરમાં આમંત્રણ આપ્યું હતું. તમામે તમામ કાર્યકર્તાઓને સંબોધીને તેઓએ કહ્યું હતું કે જ્યારે વિજયનો વરઘોડો હોય ત્યારે તમામે કાર્યકર્તાઓએ ઉપસ્થિત રહેવાનું છે. નમસ્કાર.